સુરતના મોટા વરાછામાં રહેતી 30 વર્ષીય ટીઆરબી મહિલા જવાન સુચિતા ઉર્ફે પાયલ અનિલ નિમજે 14 મેના રોજ પાંડેસરામાં તિરુપતિ પ્લાઝાના ગેસ્ટ હાઉસમાં કમ હોટલમાં ફાંસો ખાઈ લીધો હતો. આ ઘટનાને પગલે મૃતકના માતા પિતા સહિતના પરિવારે આપઘાત અંગે શંકા કુશંકા વ્યક્ત કરી હતી, જેથી સિવિલ હોસ્પિટલમાં ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું, જેના પ્રાથમિક રિપોર્ટમાં આપઘાત હોવાનું જણાયું હતું. આ સાથે જ હોસ્પિટલમાં મહિલા ટીઆરબી જવાને સાથી ટીઆરબી જવાન જમવાનું આપીને ગયા બાદ આ પગલું ભર્યું. ઓપરેશન સિંદૂર સાથે સંકળાયેલા કર્નલ સોફિયા વિશે વિવાદિત નિવેદન મામલે આજ રોજ એટલે કે 16 મે રાજકોટમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ઓબીસી વિભાગના કાર્યકારી પ્રમુખ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી મહેશ રાજપૂતની આગેવાનીમાં ભારતીય જનતા પાર્ટીના મધ્યપ્રદેશ રાજ્યના મંત્રી વિજય શાહ અને રાજકોટ મહાનગરપાલિકાના કોર્પોરેટર ચેતન સુરેજા સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં વિજય શાહ ગદ્દાર છે તેવા પોસ્ટરને જૂતા મારવામાં આવ્યા હતા અને બાદમાં તેના ફોટોવાળા પોસ્ટર સળગાવવામાં આવ્યા હતા. અમદાવાદ શહેરના મકરબા વિસ્તારમાં આવેલા અલીફ રો હાઉસ નામના ગેરકાયદેસર રહેણાંક પ્રકારના રો હાઉસના બાંધકામને કોર્પોરેશનના દક્ષિણ પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે તોડી પાડવામાં આવ્યા છે. 292 જેટલા ગેરકાયદેસર રો હાઉસની બાંધકામ સ્કીમ ઊભી કરી દેવામાં આવી હતી. કોર્પોરેશન દ્વારા અવારનવાર નોટિસ આપવામાં આવી હોવા છતાં તેઓ દ્વારા જાતે બાંધકામ તોડવામાં ન આવતા પોલીસ બંદોબસ્ત સાથે આજે 16 મેના રોજ એક દિવસમાં 84 મકાનો તોડી પાડવામાં આવ્યા. રાજકોટ મનપાએ મવડી વિસ્તારમાં નંદનવન રેસિડેન્સી આવેલી છે. જય વિજય છાત્રાલય પાછળની આ સોસાયટીની દુકાન નંબર 8-9માં આવેલ દામોદર ડેરી ફાર્મમાં ફૂડ વિભાગે દરોડો પાડ્યો હતો. ત્યાં ચેકિંગમાં પડતર વાસી થયેલ અલગ અલગ પ્રકારની મિક્સ દૂધની અખાદ્ય મીઠાઈ, માવો, એક્સપાયર થયેલા ક્રંચ દાણા, ચોકલેટ દાણા તથા ચટણી વગેરે મળીને કુલ 205 કિલો જથ્થો મળી આવ્યો હતો, જેનો સોલિડ વેસ્ટ શાખાના વાહનમાં ફેંકીને નાશ કરી દેવાયો હતો. આ ડેરીને હાઇજીનિક કન્ડિશન જાળવવા તથા યોગ્ય સ્ટોરેજ રાખવા માટે નોટિસ અપાઈ હતી. સુરત શહેરના ટેક્સટાઇલ હબ ગણાતા પર્વત પાટિયા વિસ્તારમાં આજે એટલે કે 16 મે 2025ના રોજ સવારે ભીષણ આગનો બનાવ સામે આવતા ફરી એકવાર સુરતની ટેક્સટાઇલ માર્કેટ આગની ચપેટમાં આવી ગઈ હતી. પર્વત ગામ વિસ્તારમાં આવેલી અવધ ઋતુરાજ માર્કેટમાં પાંચમા માળે 10 જેટલી દુકાનમાં આગ લાગી હતી, જેના કારણે સમગ્ર માર્કેટ વિસ્તારમાં અફરાતફરી મચી હતી. અલગ અલગ 9 ફાયર સ્ટેશનની 20 જેટલી ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને એક કલાકમાં આગ પર કાબુ મેળવી લીધો હતો. જોકે સાડીઓ સહિતનો કાપડનો જથ્થો બળીને ખાખ થઈ ગયો હોવાથી લાખોના નુકસાનની આશંકા સેવવામાં આવી રહી છે.
રાજ્યમાં ફરી એકવાર સંકટના વાદળો ઘેરાયા છે. ભર ઉનાળે ચોમાસા જેવી આગાહી કરવામાં આવી છે. હજુ તો કમોસમી વરસાદે ખમૈયા કર્યા નથી ત્યાં ફરી એકવાર માવઠાની આગાહી સામે આવી છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદ સાથે ભારે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં ગન લાયસન્સ મુદ્દે એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં ગુજરાતમાં ગન લાયસન્સ પર ગૃહ વિભાગે બ્રેક લગાવી છે. વિગતો મુજબ ગૃહ વિભાગે વર્તમાન 500 ગન લાયસન્સ રદ કર્યા છે. આ સાથે ગન લાયસન્સ સંદર્ભે ગૃહ વિભાગે સમીક્ષા શરૂ કરી છે. મહત્વનું છે કે બિનજરૂરી ગન લાયસન્સ સંદર્ભે ગૃહ વિભાગની સમીક્ષા બાદ વધુ ગન લાયસન્સ રદ થવાની સંભાવના છે. નોંધનીય છે કે તાજેતરમાં જ આ ગન લાયસન્સનો મુદ્દો ખૂબ ચગ્યો હતો. રાજ્યના ગૃહ વિભાગે એકસાથે વર્તમાન 500 ગન લાયસન્સ રદ કર્યા છે. તુર્કીએ ખુલ્લેઆમ ભારતના દુશ્મન દેશ પાકિસ્તાન સાથે ઊભા રહ્યા પછી ભારતે વેપાર, સામાજિક અને આર્થિક દરેક પાસામાં તેનાથી દૂરી બનાવવાનું શરૂ કરી દીધું છે. આ ક્રમમાં વિદેશ મંત્રાલયે રાષ્ટ્રપતિ ભવનમાં યોજાનારો પરિચય કાર્યક્રમ રદ કરી દીધો છે. આ કાર્યક્રમમાં તુર્કીના રાજદૂત અલી મુરત એસોઈને ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે પોતાનો પરિચય કરાવવાનો હતો. મળતી માહિતી મુજબ કેન્દ્ર સરકારે આ કાર્યક્રમ અનિશ્ચિત સમય માટે મુલતવી રાખ્યો. ભારત વિરુદ્ધ પાકિસ્તાનના તુર્કીના સમર્થનના વિરોધમાં ભારતીયો, ભારતીય ઉદ્યોગપતિઓ અને ભારતીય કંપનીઓ દ્વારા તુર્કીનો બહિષ્કાર સતત વધી રહ્યો છે. હવે નવા એપિસોડમાં ભારતીય કંપની અદાણી એરપોર્ટ હોલ્ડિંગ્સ પણ આ બહિષ્કારમાં જોડાઈ છે. હવે તાજેતરમાં આવેલા સમાચાર અનુસાર કંપનીએ મુંબઈ અને અમદાવાદ એરપોર્ટ માટે તુર્કીની કંપની સેલેબી સાથેનો ગ્રાઉન્ડ હેન્ડલિંગ કન્સેશન કરાર રદ કર્યો છે. ભારતીય કંપનીએ એમ પણ કહ્યું કે સેલેબીને અવિરત કામગીરી સુનિશ્ચિત કરવા માટે તમામ ગ્રાઉન્ડ હેન્ડલિંગ સુવિધાઓ તાત્કાલિક કંપનીને સોંપવાનો નિર્દેશ આપવામાં આવ્યો. ટ્રેડિંગ સપ્તાહના છેલ્લા દિવસે શેરબજાર રેડ ઝોનમાં બંધ થયું. બીએસઈ પર સેન્સેક્સ 200 પોઈન્ટ ઘટીને 82,330.59 પર બંધ થયો, જ્યારે એનએસઈ પર નિફ્ટી 0.17% ઘટીને 25,019.80 પર બંધ થયું છે. આજના ટ્રેડિંગ દરમિયાન Bharat Electronics, Bajaj Auto, Adani Enterprise, Tata Consumer, એરટેલના share નિફ્ટીમાં ટોચના ગેઇનર્સની યાદીમાં સામેલ હતા, જ્યારે Bharti Airtel, JSW Steel, Infosys, SBI, HCL ટેકનોલોજીના શેર ટોચના લૂઝર્સની યાદીમાં સામેલ હતા. બીએસઈ મિડ કેપ ઇન્ડેક્સના 0.8% અને સ્મોલ કેપ ઇન્ડેક્સ 1% વધ્યો.